શૌર્ય! દક્ષ! યુદ્ધ!
હા, આ સવાલ જ મનમાં આવે, ખરું ને? ભારતીય સેનાની આ એક એવી શૌર્ય ગાથા છે જે સાંભળીને રૂંવાડા ઊભા થઈ જાય. ચાલો, આપણે સાથે મળીને સમજીએ કે આ અવિશ્વસનીય સંઘર્ષની પાછળની કહાણી શું હતી. એ દિવસે આખરે એવું તો શું બન્યું હતું કે જ્યાં હિંમતની દરેક સીમા તૂટી ગઈ હતી? તો રેઝાંગલાની એ લડાઈને સમજતા પહેલા એ જાણવું ખૂબ જ જરૂરી છે કે આપણે ત્યાં સુધી પહોંચ્યા જ કેવી રીતે? એટલે કે આ ઐતિહાસિક સંઘર્ષની જડ ક્યાં હતી? કઈ ઘટનાઓ હતી જેણે આ યુદ્ધને જન્મ આપ્યો? ચાલો જોઈએ. તમે જુઓ, આ બધું કેવી રીતે થયું. ઓગણીસો એકાવનમાં ચીન તિબેટ પર કબજો કરે છે અને અચાનક ભારતનું પાડોશી બની જાય છે. પછી આવે છે પંચશીલ કરાર. શાંતિની વાતો થાય છે, પણ એ શાંતિ લાંબી ટકતી નથી. દલાઈ લામા ભારતમાં શરણ લે છે અને બસ, અહીંથી જ સંબંધોમાં તિરાડ પડવાની શરૂઆત થઈ જાય છે. એક સમયે જે શાંતિપૂર્ણ હિમાલયની સરહદ હતી, એ હવે તણાવનું કેન્દ્ર બની ગઈ હતી અને આ બધું જ આખરે આપણને એ યુદ્ધ તરફ લઈ ગયું. તો સંઘર્ષની પૃષ્ઠભૂમિ તો આપણે સમજી લીધી. હવે ચાલો સીધા એ જગ્યા પર પહોંચીએ, Rezang La, અને વાત કરીએ એ ટુકડીની જેમને એની રક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી. આ કોઈ સામાન્ય જગ્યા નહોતી. એનું વ્યૂહાત્મક મહત્વ ખરેખર ખૂબ જ વધારે હતું. અને આ રહ્યા આપણી આ કહાનીના અસલી નાયકો, કુમાઉ રેજિમેન્ટની તેરમી બટાલિયનની સી કંપની, જેમને વીર અહીર તરીકે પણ ઓળખવામાં આવે છે. એમનું મિશન એકદમ સ્પષ્ટ હતું: ચુશુલ ઘાટીનું રક્ષણ કરવું, કેમ કે જો ચુશુલ જાય તો આખું લદ્દાખ જોખમમાં આવી જાય. હવે જરા પરિસ્થિતિની ગંભીરતા જુઓ. એક તરફ ચીની હજારો સૈનિકોની ફૌજ, જેમની પાસે ભારે તોપખાનું, મોટાર, અત્યાધુનિક હથિયારો બધું જ હતું, અને બીજી તરફ આપણી સી કંપની, માંડ એકસો વીસ જવાનો, અને હથિયારના નામે શું? જૂની રાઇફલો, તોપખાનાનો કોઈ સપોર્ટ નહીં, કશું જ નહીં. પણ એમની પાસે એક એવી વસ્તુ હતી જે દુશ્મન પાસે નહોતી: અદમ્ય હિંમત અને માતૃભૂમિ માટે મરી ફીટવાનો જુસ્સો. તો ચાલો, હવે આપણે એ યુદ્ધના મેદાનમાં જઈએ અને જોઈએ કે એ દિવસે શું થયું હતું. અહીંથી શરૂ થાય છે એક ક્ષણ ક્ષણનો હિસાબ, એક એવી ગાથા જે ભારતના ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગઈ.
જરા એ દૃશ્યની કલ્પના કરવાનો પ્રયત્ન કરો. વહેલી સવારના ચાર વાગ્યા છે, હાડ થીજાવી દેતી ઠંડી, ચારેય બાજુ અંધારું, અને એવામાં એક ભારતીય પેટ્રોલિંગ ટુકડી દુશ્મનને હુમલા માટે ભેગા થતા જુએ છે. બસ, એક ક્ષણથી જ શ્વાસ થંભી જાય છે. એ શાંતિ આવનારા ભયંકર તોફાનનો સંકેત હતી. અને બરાબર સવારના પાંચ વાગે ચીની સેનાએ પહેલો હુમલો કર્યો, પણ એમને અંદાજ નહોતો કે સી કંપની એમને રાહ જોઈને જ બેઠી હતી. ભારતીય મશીન ગન અને રાઇફલોએ એવી તો આગ વરસાવી, જાણે આગની દિવાલ રચી દીધી હોય. દુશ્મનનો પહેલો હુમલો માત્ર પાછો જ ન હટાવ્યો, પણ એમને એટલું ભારે નુકસાન પહોંચાડ્યું કે એમને પીછેહટ કરવી પડી. પહેલા હુમલામાં મોઢાની ખાધા પછી દુશ્મન સમજી ગયો કે આ લડાઈ આસાન નથી, એટલે હવે એમણે પોતાની અસલી તાકાત વાપરી. ચારે બાજુથી ભારતીય પોઝિશન્સ પર ભારે તોપખાના અને મોટારનો જાણે વરસાદ વરસાવવાનું શરૂ કરી દીધું. એ એક એવો મારો હતો જેનો સામનો કરવો લગભગ અશક્ય હતો. અને આ વખતે હુમલો વધુ ઘાતક હતો. દુશ્મનોએ એક સાથે બે દિશાઓથી હુમલો કર્યો. એમની સંખ્યા એટલી વધારે હતી કે એક પછી એક આપણી પોઝિશન્સ ઓવરન થવા લાગી. પણ અહીં ધ્યાન આપજો, એક પણ સૈનિકે પોતાની જગ્યા ન છોડી, એક પણ નહીં. દરેક જવાન પોતાની ખાઈમાં, પોતાની જગ્યા પર છેલ્લા શ્વાસ સુધી લડતો રહ્યો. કેટલાક ડઝન સૈનિકો તો બંકરમાંથી બહાર કૂદીને હાથો હાથની લડાઈમાં ઉતરી પડ્યા અને શહીદી વહોરી. અને આ બલિદાનની ગાથામાં એક નામ છે સિપાહી ધરમપાલ દહિયાનું. એ એક મેડિકલ ઓર્ડરલી હતા. એમનું કામ ઘાયલોની સારવાર કરવાનું હતું. જ્યારે એ શહીદ થયા અને એમનો મૃતદેહ મળ્યો, ત્યારે એમના હાથમાં હજી પણ મોર્ફિનની સિરિંજ અને પાટો હતો. એ છેલ્લા શ્વાસ સુધી પોતાના સાથીઓને બચાવવાની કોશિશ કરી રહ્યા હતા. આનાથી મોટી નિષ્ઠા શું હોઈ શકે? આ અદમ્ય જુસ્સાનું નેતૃત્વ કોણ કરી રહ્યું હતું? Major Shaitan Singh. એમણે ખુદને હાથ અને પેટમાં મશીન ગનની ગોળીઓ વાગી હતી, ગંભીર રીતે ઘાયલ હતા, છતાં એ એક બંકરથી બીજા બંકર જઈને પોતાના સૈનિકોને લડતા રહેવા માટે પ્રેરણા આપતા રહ્યા. પોતાનું દર્દ ભૂલીને એમણે અંત સુધી લડત ચાલુ રાખી. અને પછી બધું જ શાંત થઈ ગયું. રેડિયો સંપર્ક તૂટી ગયો. બહારની દુનિયા સાથેનો છેલ્લો સંપર્ક પણ કપાઈ ગયો. હવે સી કંપની બિલકુલ એકલી હતી. એમને ખબર હતી કે હવે કોઈ મદદ નથી આવવાની. આ લડાઈ હવે બચવા માટે નહોતી, આ લડાઈ હતી અંતિમ લડાઈ, દેશના સન્માન માટે. યુદ્ધ તો પૂરું થયું, પણ કહાણી નહીં. હવે આપણે વાત કરીશું એ વારસાની, જે એ બહાદુર જવાનો પોતાના બલિદાનથી બરફની ચાદર પર કોતરીને ગયા. એક એવો વારસો જે આજે પણ આપણને સૌને પ્રેરણા આપે છે.
આંકડો યાદ રાખજો, એકસો ચૌદ. સી કંપનીના એકસો વીસ જવાનોમાંથી એકસો ચૌદ જવાનોએ રેઝાંગલામાં પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું. પણ એમની શહાદત વ્યર્થ નહોતી ગઈ, જરાય નહીં. અને એમની એ અસાધારણ બહાદુરીને દેશે પણ સલામ કરી. આ આંકડા જુઓ: એક પરમવીર ચક્ર, જે મેજર શૈતાનસિંહને મરણોત્તર મળ્યો. આઠ વીર ચક્ર, ચાર સેના મેડલ. એક જ લડાઈમાં એક જ કંપનીને આટલા બધા વીરતા પુરસ્કારો મળવા એ પોતે જ એક ઇતિહાસ છે. આ બતાવે છે કે ત્યાં કેવા પ્રકારની વીરતા બતાવવામાં આવી હશે. તો આ બલિદાનનો ફાયદો શું થયો? એનું વ્યૂહાત્મક મહત્વ સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે સી કંપની છેલ્લા સૈનિક અને છેલ્લી ગોળી સુધી લડી, એટલે ચીની સેના ચુશુલ તરફ આગળ વધી જ ન શકી. એમની આ આગેકૂચ ત્યાં જ અટકી ગઈ. એક રીતે આ એકસો ચૌદ શહીદોએ આખા લદ્દાખને બચાવી લીધું. એટલે જ એમની શહાદત એક બહુ મોટી વ્યૂહાત્મક જીત હતી. અને આ વાત કેટલી સાચી છે, નહીં? હિંમત ચેપી હોય છે. રેઝાંગલામાં બરાબર આ જ થયું હતું. એક સૈનિકની બહાદુરી જોઈને બીજાની હિંમત વધી રહી હતી અને એમ કરતા કરતા એ એકસો વીસ જવાનો એક એવી અદમ્ય શક્તિ બની ગયા જેની સામે હજારોની સેના પણ વામણી સાબિત થઈ. અને આ કહાની અહીં પૂરી નથી થતી. એમના સન્માનમાં ઓગણીસો ત્રેસઠમાં જ્યારે સી કંપનીને ફરીથી બનાવવામાં આવી, ત્યારે એને એક નવું નામ આપવામાં આવ્યું, Rezang La કંપની. ભારતીય સેનાએ એમના બલિદાનને અમર બનાવી દીધું. આજે પણ એ નામ એ અપ્રતિમ શૌર્યની યાદ અપાવે છે. તો અંતે આખી કહાણી સાંભળ્યા પછી એક સવાલ મનમાં રહી જાય છે: વિજયનું સાચું માપ શું છે? શું જીત એને કહેવાય જેમાં તમે દુશ્મનને હરાવી દો, કે પછી સાચો વિજય એ છે જ્યારે તમે જાણતા હો કે હાર નિશ્ચિત છે, છતાં પણ હાર ન માનો અને પોતાના કર્તવ્ય માટે, પોતાની માતૃભૂમિ માટે સર્વસ્વ ન્યોછાવર કરી દો? વિચારવા જેવો સવાલ છે, ખરું ને?